હારે ઊંચ નીચ હોતી નથી, કોઈની હારે નાના મોટું હોતું નથી. તો એને શું હોય છે? જ્યાં જ્યાં દેખું ત્યાં તેરી સાયા રામ, જ્યાં જ્યાં દેખું ત્યાં મેરા રામ. નો દેખાય એ તો આપણી કગડ સુરતી કસૂર હોય, નકર નો શું દેખાય. ગુરુની દ્રષ્ટિમાં રજ અને મેરુ બે એક થઈ જાય. ગુરુની દ્રષ્ટિમાં, આપણી દ્રષ્ટિમાં વસ્તુ દેખાય, વ્યક્તિ દેખાય, પદાર્થ દેખાય. આપણી દ્રષ્ટિમાં કોઈ દી પદ ન દેખાય. વસ્તુ, વ્યક્તિ અને પદાર્થ દેખાય. આ શરીરની ચામડાની દ્રષ્ટિથી વસ્તુ, વ્યક્તિ અને પદાર્થ દેખાય. જ્યાં સુધી વસ્તુ, વ્યક્તિ અને પદાર્થને સેદન સુરતા ન જાય ત્યાં સુધી કોઈ દી સદગુરુ પરમાત્માના પદના દર્શન ન થાય. અને જ્યાં સુધી દર્શન ન થાય ને ત્યાં લગી વિના સમજે જ્યાં ત્યાં ભટકાય અને વણ તોલે ખાવે લાતું. કાંઈ એનો તોલ માપ હોય ને જ્યાં આવીને ભટકાણા રાખે. જો સદગુરુના સ્વરૂપમાં સુરતી વહી જાય તો ત્યાં કોઈ રહેતું એક અખંડ સિવાય કોઈ ખંડિત વસ્તુમાં પછી એની દ્રષ્ટિ રહેતી નથી. અને મહાપુરુષોએ આપણને બધાયને કઈ બાજુ ઈશારો કર્યો છે? જીવણ બાપાને થોડુંક એવું થયું, આમ સમજ્યા પછી બધાયને એક હરખું થઈ જાય એવું નથી મારા વાલા. કેમ કે ત્રિગુણી માયા છે, આવડો મોટો માયાનો ભરડો છે, એમાં હરેકનું મન એકદમ ધડે નથી બંધાતું. પણ સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પદમાં જાય. તો ધીરે ધીરે સત્સંગમાં જાતા જાતા કદાચ ધડો બંધાઈ જાય મનનો તો સારું કહેવાય. પણ જીવણ બાપાને થોડુંક એવું થયું એટલે એને ગુરુને પૂછ્યું કે સેજે રે સેજે સાયાજી મારું મનડું ન માને મમતાળું, વારી વારીને વાડામાં પૂરું તોય પતલેલ જાય છે પરબારું. ભીમ સાહેબે એક જ સંદેશામાં જીવણ સાહેબનું હરખું આવી ગયું. એ સંદેશો જો આપણે એમ માનવી કે મને કીધું છે તો આપણા ગુરુએ જે ઉપદેશ આપ્યો હોય એને લક્ષ્યમાં રાખી અને સંદેશો જીવનમાં કોક દી ઉતારવો, એટલે કોઈને પૂછવું નહીં પડે, હરખું આવી જાય. કેમ કે એ મહાપુરુષનો સિદ્ધાંત છે બાપુ. મહાપુરુષનો સિદ્ધાંત છે ને એ કોઈ એક વ્યક્તિ માટે ન હોય. કેમ કે સંત સરોવર સરોવર સોથા જન વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારેય ધર્યા છે. એટલે વરસાદ બધાયને ઉપયોગી હોય, સરોવર એટલે ઝાડવું બધાયને ઉપયોગી હોય, સરોવર એટલે નદી તળાવ બધાયને ઉપયોગી હોય. એવા જ સંત કોઈ દી એના સેલા પૂરતા ન હોય, સંત વ્યાપક હોય.
અરે
અને સેલા પૂરતા હોય એ તો બધાય ટોળા હોય.
અને ટોળા ઘેટા અને બકરાના હોય. મહાપુરુષનો શબ્દ વ્યાપક હોય મારા વાલા. અને ઘેટા બકરાના ટોળામાં પૂરાય કોઈ માણા ન હોય, બધી પશુ પ્રવૃત્તિ હોય. તો મહાપુરુષો આપણને ક્યાં લઈ જવા માંગે છે? હમ વાસી ઉન દેશ કે જહાં ગાજ રહા હે બ્રહ્માંડ. જ્યાં સુરતા સે સુરતા મિલાવા હો રહ્યા, ત્યાં દેહ મિલાવો નથી ને ત્યાં શબ્દ નથી. હામું જોવો ને સમજાઈ જાય એવું જ. લ્યો, ઘણા સંતોએ હામું જોયું ને તો સમજાઈ ગયું છે. એટલે મહાપુરુષો કીધું, પાણી કે પેદાશ નહીં. જો આ તમારા ગુરુનો રસ્તે નો ઊભા રહી જતા, જે તમને ને મને શરૂઆતમાં આપ્યું હોય ને હાલવા માટે રસ્તો બરાબર હોય, પણ મંજિલે જવા માટે રસ્તાને મહાન નો માની લેવો. રસ્તો મહાન છે પણ હાલવા માટે. મંજિલ છે ત્યાં જાપ નથી. જીવણ બાપા કે હું નથી કહેતો કે જાપ અજંપા સ્વઘર નહીં. તો સ્વઘર એટલે શું? તમારું જ્યાં ઘર છે ત્યાં કોઈ જાપ નથી, ત્યાં કોઈ અજંપો નથી, ત્યાં ચંદ્ર અને સૂર્ય પોગે એવી સ્થિતિ જાપ અજંપા સોઘર નહીં, ચંદ્ર સૂર્ય ત્યાં પહોંચત નહીં.
નથી.
સૂક્ષ્મ ટેક છે. હવે સૂક્ષ્મ શું છે? સૂક્ષ્મ તો ભીમ સાહેબે સંદેશામાં કીધું, પાંચ રે તત્વને ત્રણ ગુણ છે, 25 ને મેલો વિચારી, મંથન કરો મૂળના, હે જીવણી તત્વ લેજો તારી, તો ઝિલમિલ ઝિલમિલ જોતું જાગે ને વરસે નિર્મળ નુરા. હે જીવણ જીવને ત્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા. તુરા એટલે આપણે ગાવા મીડ્યા ને બોલવા મીડ્યા, તુરા એટલે શું? હે જીવન, પાંચ રે તત્વને ત્રણ ગુણ છે, 25 ને મેલો વિચારી, મંથન કરો મૂળના, જીવન તમે ઈ તત્વ લેજો તારી. પછી અહીંયા અનહદ વાગે, આ બધું હદમાં વાગે છે, આ બધાની હદું છે. એ જીવન અનહદમાં તારી સિવાય કોઈ વાગતો નથી, પણ તને તારું પ્રતીત ક્યાં છે? તું વાગી રહ્યો છો. કીર્તારનો કરતા, અરે કીર્તાર એવું કીધું કોણે મારા વાલા? પારખની અંદર કોઈ દિવસ કાંઈ સંભવે નહીં. કેમ કે પારખની અંદર કાંઈ ન સંભવે. પારખ છે એ સત્ય નથી, પારખ છે એ અસત્ય નથી, પારખ છે એ તો સત્ય અને અસત્યનો જાણકાર છે. એ સત્ય અને અસત્યને બેયને જાણે છે ને, એ સાહેબ કબીરે કીધું એને પારખ પદ નિર્વાણ, જ્યાં વાણી જ નથી કોઈ.
વેદ થકે વાણી થકે થકે શેષ ને મહેશ, જ્યાં ગીતાજી કો ગમ નહીં. ગીતાજીમાં શબ્દો બહુ સારા લખ્યા છે, પણ આપણી હામું રાખીને એ પુસ્તકને પગે લાગવી, હે ગીતા પરમાત્મા ભગવાન, આમાં બહુ સારું લખેલું છે. હે અર્જુન, અજર અમર સૌ, અકીર્ય છો, નિત્ય છો, હું મરતો નથી, જલમતો નથી, હું શુદ્ધ ચેતન અવિનાશી આત્મા છું. એ ગીતાને પૂછવી કે આત્મા કેવો, કોને ખબર છે એને? અલા, એ ગીતામાં આત્મા લખેલો છે, એ કોક આવા સદગુરુના ચરણે જ આવવું પડે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એમ નામ નથી બોલ્યા. કૃષ્ણ રૂક્ષમણી જેવા તેથી રથને જોતા હતા અને માય બેઠા હતા ગુરુ દુર્વાસા. એમને નક્કી કરી લેજે વિશ્વાસા, તારી પૂર્ણ થશે બધી આશા. તો એને પણ જો ગાડું ખેંચવું પડ્યું હોય, અને આજ આપણે એમ કહીએ કે ભાઈ ગુરુ શું કરી દે અને ગુરુ શું કામ કરવા પડે? એટલે આ ગુરુ રાજાને આમ જો રંકને રાજા બનાવી દે.